આગામી 6 એપ્રિલે રામનવમીનો પર્વ આવી રહ્યો છે, ત્યારે સુરત શહેરમાં રામનવમી દરમિયાન કોઈ કોમી છમકલું ન થાય તે માટે પોલીસે અત્યારથી જ તૈયારીઓ આરંભી દીધી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સુરત પોલીસ દ્વારા શહેરમાં ડ્રોન દ્વારા સર્વેલન્સ શરૂ કરવામાં આવ્યું છે. ભીડભાડવાળી જગ્યાઓ પર અને સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસે ડ્રોન દ્વારા સર્વેલન્સ હાથ ધર્યું છે. 6 એપ્રિલના રોજ રામ ભક્તો દ્વારા રામનવમીની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવશે. આ પાવન તહેવારને ધ્યાનમાં રાખી પોલીસ સંપૂર્ણપણે એલર્ટ મોડ પર છે. શહેરના ઉધના રેલવે સ્ટેશન, કે જ્યાં હજારો મુસાફરોની અવરજવર રહે છે, ત્યાં ઉધના પોલીસ દ્વારા ખાસ ડ્રોન દ્વારા સર્વેલન્સ કરાયું હતું. શહેરમાં રામનવમીના દિવસે વિવિધ સંગઠનો દ્વારા રામ રેલીનું આયોજન કરવામાં આવે છે. આ રેલીના રૂટ પર કડક સુરક્ષા માટે પોલીસ દ્વારા ડ્રોન સર્વેલન્સ અને ગ્રાઉન્ડ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઉધના રેલવે સ્ટેશન અને તેની આસપાસ પોલીસ દળો દ્વારા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. રામનવમીનો પર્વ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે તમામ તૈયારીઓ પોલીસ દ્વારા કરવામાં આવી છે. Bureau report, S24 news, Surat.